આ શીંડો આપણો આખો પેક. હવે આ બધે બાવળિયા કાપશું, એવા શીંડું ખુલ્લું થાય જ્યાં સુધી આપણી ગાડી ઓલા પર. તો ભાઈ ફૂલ પવન સાથે વાવાઝોડું જોઈ લ્યો. હવે ઊંચા કોરડાની અંદર વરસાદ સાથે ફૂલ પવન ને વાવાઝોડું છે. વરસાદ પણ દેવા માંડ્યો બહુ બહાટ. લાઈટે વીજેલી છે. તો મિત્રો ઓફિસેથી જાઉં છું હવે ઘરે, કેમ કે ન્યાયથી બાવળિયા ને એવું બધું ઘરની સામે હતું બધું પડી ગયું. જો રસ્તામાં બધું રસ્તો વટાયો છે ને બધું લોક થઈ ગયેલું છે. એ પહેલાં એક લીમડો પડી ગયેલો હતો, ત્યાંથી જ મેં ગાડી કાઢી નાખી ધીરે ધીરે. અહીંયા જો બાવળિયો આ રીતનો છે પડી ગયેલો. હાલો અહીંથી તે જવું તો પડશે ઘરે. આ હરખું કરી નાખીએ થોડું થોડું, ગાડી જાય વટે એવું, પછી જઈ ઘરે. મિત્રો થોડું ઘણું સારું કરી નાખ્યું છે. જો અહીંથી ગાડી વટે એવું કરી નાખ્યું છે. હાલો ગાડી લઈને જઈ ઘરે. ઘરે કેટલું પીડ્યું કેટલું નહીં બતાવી તમને. બાકી જો અહીંથી આ રીતનું કર્યું છે. થોડુંક આગળ આવેલે ને તો આમ જો રસ્તામાં બધા કાંટા કાંટા. જો આ બધું હરખું કરવું પડશે. હાલો તો મિત્રો જો આટલું સારું કરીને નીકળી ગયા છે આપણે. જો આટલું હતું બધું ટુ વ્હીલર એવું કરી નાખ્યું છે. હવે જોઈએ આગળ કેટલું છે એમ. પછી ઘરે નો જો અહીંયા ઘર આવી ગયું આપણું. શીંડામાં હાવ લોક થઈ ગયો, બાવળિયા બધે પડી ગયા, શીંડું પેક. હાલો હવે ગાડી તો અહીં મૂકવી પડશે. હવે આપણે જવાનું છે ઘરે. જો તો અહીંથી આપણે વટી જઈએ વાંકા વાંકા. આ વરસાદનું વાવાઝોડું પવન આવી ગયો થોડોક થોડોક નહીં ઘણો પાડી દીધું. જો આ બાવળિયો પડી ગયો. આ બાવળિયો છે ને પેલું મોટું વાવાઝોડું આવ્યું કે તે દી પડી ગયો. એ અહીંયા અમારા ઘરના ખૂણા ઉપર તો અત્યારે તો પાછો પડી ગયો. આ બાવળિયો પડી ગયો આ શીંડામાં. તો મિત્રો તો આ બે બાવળિયા પડી ગયા, એક આવડો આ, એક અહીંયા શીંડામાં. તો એ આ શીંડામાં જો આ બે બાવળિયા પડી ગયા. પવન આમથી હતો પોપટ. આ જો શીંડું તો આપણે હાવ પેક થઈ ગયું. આ આ શીંડો આપણો આખો પેક. હવે આ બધે બાવળિયા કાપશું, એવા શીંડું ખુલ્લું થાય જ્યાં સુધી આપણી ગાડી ઓલા પર ગાડી ઓલા પર મૂકીને આવ્યા. બાકી તો આવું બધું છે. શીંડું પેક થઈ ગયું. એક મસ્ત વસ્તુ બતાવું તમને, જામુડા. જો જામુડા અહીંયા છે, પવન નામ તો અહીંયા દેખાય. એક મિનિટ, આમ કાળા કાળા દેખાય બધા. જો આમાં બધા જામુડા છે, ખાવા હોય એ વી વાલો બધા. પથ્થારો પડી ગયો હેઠે, બધા ખરી ગયા ઘણા ખરા. તો અહીંયા માથે જામુડા હતા, અહીંયા ખરી ગયા ઘણા બધા. બાકી તો આ બાવળીઓ તો સીંડામાં પડી ગયા બે, આવડો આ ને આવડો આ. હાલો હવે કાપવો પડશે, સીંડું ખુલ્લું કરવું પડશે. ત્યાં સુધી અહીંથી કે રસ્તો થાવ લોક થઈ ગયો. તો આમથી હવે આ રસ્તામાંથી કેટલું બધું પડી ગયું. તો આગળ એ બધું બાવળિયા પડી ગયેલા છે અહીંયા, અને આ આ રસ્તો તો લોક જ છે. હાલો ઘરે. તો આમાંથી આમાં હંડિયું ઠેકીને જવાનું છે વેડમાંથી. તો ટિફિન આરે છે કારખાનેથી વી આવે સીધા. તો આમાંથી ઘરે જવાનું છે. હા હા, પૂગી જશે ઘરે હવે. ચો બાવળીઓ બીજો પડી ગયો, બાવળીઓ ચો પડી ગયો, લીમડો. ચેત પવન આવ્યો કે વરસાદ આવ્યો કે બટા? હે એ દુડી આમ જતા અહીંયા જો ઘરે વી આવ્યા છીએ.
પાણી કેવું કાઢ્યું?
પાણી ટાંકલી અહીંયા દુકાને સારું આવતું હું પાણી.
તારા મામાએ ફોન કર્યો હતો તો મેં.
મિત્રો આવી જાય છે ખેતરમાં. હલો સામેથી લીમડો છે કે ફસાઈ ગયો, ડાળ થઈ ગઈ છે નોખી હેઠે હેઠે ઊંધી. બહુ મોટો લીમડો છે. બાકી તો આમ વધારે કંઈ છે નહીં, બે ત્રણ નળિયા ઉડ્યા, પાણી આવી ગયું ઘરમાં. બાકી તો પડદો બાંધેલો તારે તૈયાર જ હતો, ખાલી આમ પાડી દેવાનો હતી કે અંદર ડુંગળી ભરેલી છે એટલે ત્યાં ઠેઠ વાસઠ ન પોગે એમ. તો ફેર તો આ બાવળીયો હતો ઈવડો એ માથેથી હાવ ફાંસાઈ ગયો, એટલે તો હેઠે બધું ઓલું થઈ ગયું. બાકી અહીંથી નળિયા આ બાવળીયો ફાંસાઈ ગયો, પછી અહીંથી નળિયા ઉડી જાય, ઉડી ગયા. સીધો પવન લાગે પછી ન રહી. આ બાવળિયાનો ઓથારો હતો ત્યાં સુધી કાંઈ નહોતું છું, પછી અહીંથી કોરે કોરેલી બધે નળિયા ઉડાડી નાખ્યા. તો આ બાવળિયો હવે સીંડું પેક થઈ ગયું હર્ષિત. તો ફેર હાલો હવે રસ્તો થોડો ઘણો સાફ કરી કવાડી જાય ને બા. હવે થોડુંક ટૂલ ઘરે આવે એવું કરી નાખીએ. બાકી અત્યારે બહુ કાપવામાં વાર લાગે એવું છે. ફેમિલી કવાડી મળી ગઈ છે ને હવે હાલો રસ્તો સાફ કરવા. હર્ષિત હાલ આમ બા ઓલું લેવા હાલ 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 હેઠ ઉતરી જા. હા તમે હર્ષિતભાઈ આવે છે ડાળું લેવા આવે ને.
થોડું થોડું આટલું લઈ લઈ કે તો ટુ વ્હીલ ઘેરે પોગી જાય એમ. હું બેટા? હા, એટલે આપણે ટુ વ્હીલર લેવું કે નાખ્યું છે. જુઓ અહીંથી આપણે ગાડી પડી છે સામે અહીંયા. ટુ વ્હીલર લેવું કે નાખ્યું છે, તો આપણે ટુ વ્હીલ લઈ આવી ઘરે. બાવળિયાનું બધી કેળો સારો કરવાનો છે, એટલે કેળો તો હરખો કરવો પડશે હાલ લેવો. તો અત્યારે તો આ બધી આમનામ છે. અત્યારે ખાલી ટુ વ્હીલ ઘરે આવે એવું કરી નાખ્યું છે. બાકી ઘરે હાલીને આવે એવું નહોતું, આ બીજાની વાડીમાંથી હાલીને આવ્યા. આપણે ટુ વ્હીલ લઈ આવી ઘરે. ઘરે આવી ગઈ છે ગાડી. બસ જામુડા કહો કે એટલે આમાં જામુડા ચડે એમ છે, ઠેઠ અહીંયા સીંડામાં પોગી ગયેલા છે. જામુડા ખાવા એવા છે ને હેઠે જવો તમારે જામુડાનો પથ્થરો પડી ગયેલો છે. કોને ખાવા જામુડા? હાલો આવો ગયેલા છે. રસ્તો સારો કરી નાખ્યો છે અને હવે જમી લીધું છે અને હવે પાછું આપણે જવાનું છે ઓફિસે. તો ભાગ્ય ઓફિસે એક વાગી ગયો. એટલે ઓફિસેથી વી આવ્યા તો અહીં રસ્તો કરી નાખ્યો છે મસ્ત નો મમ્મી અને એને વાહ. જો બપોરે કેવું બધું હતું, અત્યારે કરી નાખ્યું છે ને બધું રેડી મસ્ત. એ તમારે આ બાવળી અહીંયા દારૂ ફાંસી ગઈ અને બધું કરી નાખ્યું છે. કોણ કોણ આવ્યું હે બા
હા,
અહીંયા?
હું હતા, બાબુ હતા,
હા, બીજું
એનો છોકરો દીનો હતો, ધીરાબેન છોકરા હતા, જીત નીતા.
એ હિતેશબેન આવી ગયા.
આપણે બાવ એકા હા, આવી ગયા.
ઠીક. તો પેલી હિતેશબેન ગયેલા હતા સોડવદરી, તો એ બાવળીઓ કાપવાનો હતા તે આવી ગયા. આયરો કાપી નાખ્યું અત્યારે બધી નંબર દીધો. આખું બાવળિયાનું થળિયું જ તે આમ ઊંચું કરી નાખ્યું કે મોટું વાવાઝોડું આવ્યું એ સમયમાં અહીંયા બાવળીઓ પડી ગયો. પછી આવડે આ બધા કોળી ગયા ત્યાં આ આ વખતે આ પાડી દીધું, ઢળી ગયું.